કોટડી મહાદેવપુરી સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલમાં સ્નેહ મિલન સમારોહનું આયોજન કરાયું. બસો ત્રીસથી વધારે વિદ્યાર્થીઓ જોડાયા. કોટડી મહાદેવપુરી સારસ્વતમ સંચાલિત હાઈસ્કૂલમાં તારીખ સત્યાવીસ જુલાઈના રોજ કોટડી હાઈસ્કૂલ તેમજ કોટડી હોસ્ટેલના ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા ગઈકાલે સ્નેહ મિલન સમારોહ યોજાયો હતો, જેમાં ત્રીસથી પચીસ વર્ષ અગાઉ અભ્યાસ કરતા અંદાજિત બસો ત્રીસથી વધારે વિદ્યાર્થીઓ જોડાયા હતા. જેમાં દીપ પ્રાગટ્ય સારસ્વતમ સંસ્થાના પ્રમુખ શ્રી વિજયાબેન ટી શેઠ તેમજ માનદ મંત્રી શ્રી વિજયાકુમારના હસ્તે કરવામાં આવ્યું હતું. જેમાં વિજયાબેનનું સન્માન કોટડી ગામના સરપંચ નિકેશભાઈ પરમારે કર્યું હતું તથા વિજયાકુમારનું સન્માન યશપાલસિંહ જાડેજાએ કર્યું હતું. માજી પ્રિન્સિપાલ શ્રી ચાવડા સાહેબનું સન્માન સિજુ આશાભાઈ પચાણે કર્યું હતું. માજી પ્રિન્સિપાલ શ્રી કિરણ સાહેબનું સન્માન ડાંગર મોહન કાનાભાઈએ કર્યું હતું. માજી પ્રિન્સિપાલ શ્રી એચ કે ખરાડીનું સન્માન માતા અરજણભાઈ દેકાભાઈએ કર્યું હતું. માજી ગૃહપતિ ગઢવી સાહેબનું સન્માન પરમાર જયંતિલાલ શિવજીભાઈએ કર્યું હતું. માજી ગૃહપતિ શ્રી દેવેન્દ્રસિંહનું સન્માન અવાડિયા રવિભાઈ અને રામજી ડાંગરે કર્યું હતું. ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ દ્વારા કોટડી હાઈસ્કૂલમાં પીવાના પાણીનું આરો પ્લાન્ટ ભેટ આપી હતી. તેમજ જેમાં સ્વાગત ગીત હાઈસ્કૂલમાં ભણતી કન્યાઓ દ્વારા રજૂ કરવામાં આવેલ. આભાર વિધિ હાઈસ્કૂલના આચાર્ય શ્રી જાડેજા સાહેબે કર્યો હતો તથા હાઈસ્કૂલના સ્ટાફ શ્રી દીપક સાહેબ, શ્રી ગોર સાહેબ તેમજ રીનાબેને આ કાર્યક્રમને તણતોડ મહેનત કરી સફળ બનાવ્યો હતો અને તમામ લોકો બપોરે સમૂહ ભોજન લઈને બધા મિત્રો છૂટા પડ્યા હતા. આ ગ્રુપ બનાવવા માટે તનતોડ જે મહેનત કરી છે એવા ભાઈ શ્રી કરમણ હદુ ડાંગર, જયંતિભાઈ પરમાર, આશાભાઈ પચાણ અને વેરસીભાઈ રબારી એક એક નંબર કરીને ગ્રુપ બનાવ્યું તે બદલ તેમને ખૂબ ખૂબ આભાર સહ અભિનંદન. Report by Hiralal Sanghar, Bhojai.